નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉચ્છલ પોલીસ દ્વારા ફરિયાદી સાથે જ આરોપી જેવું વર્તન, નકલી નોટનો કારભાર કરનાર અને પોલીસની મિલીભગત. તાપી જિલ્લાની ઉચ્છલ પોલીસ દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવતી ન હોય તેવા આક્ષેપો સાથે જોવા મળી રહ્યા છે. ત્યારે ઉચ્છલ તાલુકાના નારાયણપુર ગામ ખાતે રહેતા એક વ્યક્તિ પર ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવેલ હોય તથા નકલી નોટોનો વેપાર કરનાર અને બુટલેગર સામે ઉચ્છલ પોલીસ સ્ટેશનના કર્મચારીની મિલીભગત હોવાથી પોલીસ દ્વારા નકલી નોટનો ધંધો કરનાર અને બુટલેગર એવા સિદ્ધાર્થ રામકૃષ્ણ ચિત્તે ઉર્ફે સિંધુ ડોન વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવતી નથી. પોલીસને કામગીરી શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે, કારણ કે આ સિદ્ધુ ડોન દ્વારા ઉચ્છલ પોલીસ મથકમાં કેટલાય કર્મચારીને લેપટોપ અને ખુરશી ગિફ્ટ તરીકે આપવામાં આવે છે. તો શું આ પ્રકારની લેવડ દેવડ થતી હોવાથી પોલીસ આ બુટલેગર અને નકલી નોટોનો ધંધો કરનાર સિદ્ધુ ડોન વિરુદ્ધ કાર્યવાહી નથી કરી રહી? ઉચ્છલ પોલીસ દ્વારા નકલી નોટનો વેપાર કરનાર અને બુટલેગર એવા સિદ્ધુ ડોનને તેના ગેરકાયદેસરના કામો પ્રોત્સાહન પૂરું પાડવામાં આવતું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે આ સિદ્ધુ ડોન દ્વારા અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે અને તેવામાં જ આ સિદ્ધુ ડોન દ્વારા ઉચ્છલ પોલીસ મથકના એએસઆઈ મયુર અજયસિંહ ચૌધરીને એચપીનું લેપટોપ તથા 6 પ્લાસ્ટિકની ખુરશી ગિફ્ટમાં આપવામાં આવેલ છે. ત્યારે એક બુટલેગર અને નકલી નોટનો વેપાર કરનાર વ્યક્તિ પાસેથી પોલીસ દ્વારા આ પ્રકારે ગિફ્ટ લેવામાં આવે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? શું આ પ્રકારની ગિફ્ટ આપવામાં આવતા હોવાથી ઉચ્છલ પોલીસ દ્વારા આ વ્યક્તિ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? શું ઉચ્છલ પોલીસ કર્મચારીઓ પ્રજાના હિતમાં કાર્ય કરવા માટે સક્ષમ નથી? ઉચ્છલ પોલીસ કર્મચારીઓએ સરકારી પગાર ઓછો પડી રહ્યો છે કે પછી પોતાનું કર્તવ્યનું ભાન ભૂલી બેઠા છે? આવા અનેક સવાલ સાથે પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલામાં પોલીસ દ્વારા કલ્પેશભાઈ પાડવી વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવામાં આવેલ હોય તેવા આક્ષેપો કલ્પેશભાઈ પાડવી દ્વારા કરવામાં આવ્યા હતા અને જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં અરજી કરવામાં આવી હતી. ત્યારે કલ્પેશભાઈ પાડવીએ આ અંગે નિવેદન આપ્યું તે સાંભળો.
કલ્પેશભાઈ સુભાષભાઈ પાડવી.
આપનું રહેવાનું?
ગામ નારાયણપુર, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
એ આપ સાથે બનાવ શું બન્યો?
મારી સાથે બનાવ એવો બન્યો હતો કે મેં રહું છું નારાયણપુર ગામમાં અને મારી એક મિત્ર હતો સિદ્ધાર્થ રામપુર ચિત્તે, એ ઘણા સમયથી મારી સાથે એનું બનતું નથી, તો એના કારણે મને બદનામ કરવા માટે એણે એક કંઈક જુગાર રમતા જેવા દેખાય છે. એ લોકોનો વીડિયો ગમે ત્યાંથી મેળવી કે જૂનો વીડિયો હોવા એણે એના ઉપર એડિટિંગ કરી અને મારું નામ કલ્પેશભાઈ એમ લખી અને તાપી જિલ્લાના એસપી સાહેબ અને ઉચ્છલના પીઆઈ સાહેબનું નામ લખી, લખાણ લખી એક આપણે ક્રાઇમ પબ્લિક ન્યૂઝ એક ગ્રુપ છે વોટ્સઅપમાં, એમાં એ લોકોએ મારા નામથી એક વિડીયો સેન્ડ કરેલ હતો અને એ વિડીયો સેન્ડ કરેલ મારી પાસે મને ખબર પડતા તો મેં પોલીસ સ્ટેશને એક અરજી આપેલ છે મને બદનામ કરવા માટે અને મને ખોટી રીતે હેરાન કરવા માટે. તો મેં તારીખ 5/9/2024ના રોજ મેં એક અરજી આપેલ હતી પોલીસ સ્ટેશને. એ અરજી મેં આ બાબતે આપી હતી કે મને બદનામ કરવા અને મને હેરાન કરવા માટે એ લોકોએ કાવતરું ઘડેલું હતું. તો મેં પીઆઈ સાહેબના રૂબરૂમાં એમને અરજી આપેલ હતી, પણ પીઆઈ સાહેબે આજ સુધી કંઈ કાર્યવાહી કરી નથી. અને એ લોકોને મેં ઘડી ઘડી ફોન કરી પૂછું છું તો કહે કે અમે સમાધાન કરાવીશું, એમને બોલાવીશું, પણ એને બોલાવ્યો નથી હજી સુધી. અને ગામના વડીલો પણ આવેલા હતા અને સરપંચ બી આવેલા હતા, પણ એમણે બી ફોન કર્યો પણ સામેવાળી પાર્ટી આવતી નથી. અને એનું નામ છે સિદ્ધાર્થ રામકૃષ્ણ ચિત્તે, રહે નારાયણપુર ગામમાં. અને એમને બોલાવી એ હજી સુધી આવ્યો નથી. અને જે મેં ફોટો અને વિડીયો સાહેબ પીઆઈ સાહેબ શ્રીને મેં આપેલ હતા, એ હજી સુધી એ લોકોએ કઈ કાર્યવાહી એના વિરુદ્ધમાં કઈ કરી નથી કે હજી સુધી એમને એફઆઈઆર નથી કરી કે અમારું સમાધાન નથી કરી. અને મને બોલાવી એ લોકોએ એમ કીધું કે તું આ વિડીયોનો વતી કાર્યવાહી કરવા જશે તો તારા પર બી ગુનો દાખલ થશે એમ કરી મને પોલીસવાળા જે જમાદાર છે મયુરભાઈ અને હિનેશભાઈ, એ લોકો મને ધમકાવતા હતા અને મને અરજી પાછળ ખેંચવા માટે મજબૂર કરતા હતા એ લોકો. પણ મેં કીધું મારે કેસ કરવો છે અને મારી આના મારી બદનામી થઈ છે, પણ એ લોકો કઈ આમાં ઇન્ટરેસ્ટ નહીં ધરાવતા. એ લોકોએ મારી અરજી ખાલી પોલીસ દફતરે ચડાવી, એ લોકોએ કેસ બંધ કરી દીધેલ છે. અને અમારી એક 30 નહીં 29 તારીખના રાતના એક બનાવ બન્યો હતો કે મારા ફ્રેન્ડ છે નવાપુરના, એમના મામાના પૈસા લેવાના છે પેલા રામકૃષ્ણ ચિત્તો પાસે. તો એમણે મને ઘરે આવી મને પૂછ્યું કે સિદ્ધાર્થનું ઘર ક્યાં છે? તો મેં બતાવવા માટે એમની ગાડી ડ્રાઈવ કરીને ગયો હતો. ખાલી એમને પૂછવા માટે ગયા હતા કે સિદ્ધાર્થ છે કે, તો એ બે ભાઈ જણા ઉતરી એ લોકોએ પૂછ્યું હતું, ખાલી પૂછીને પાછા રિટર્ન અમે આવી ગયા. અને બીજે દિવસે 30 તારીખે એમની ઘરવાળી પોલીસ સ્ટેશને જઈને ડાયરેક્ટ મારા પર એફઆઈઆર કરાવી છે. અને અમને પોલીસ સ્ટેશનથી કઈ ફોન આવ્યો નથી, સાહેબનો કે પીઆઈ સાહેબનો કે જમાદારનો કે કોઈનો ફોન નથી આવ્યો કે તમારા વિરુદ્ધ અહીંયા અરજી આપેલ છે તો તમે અહીંયા આવો અને સામ સામે થાઓ અને શું છે વાત ક્લિયર કરો, એવી અમને કઈ કીધું નથી. અને સાહેબ અને પેલી સામેવાળી પાર્ટી મળી એને ડાયરેક્ટ અમારા પર એફઆઈઆર કરી દીધી છે. અને એ એફઆઈઆર હમણાં અમને ખબર પડતા તો અમે સાહેબને પૂછ્યું હતું કે સાહેબ શ્રી, અમે તમને જે તારીખ 5/9 ના રોજે અમે જે અરજી આપેલ હતી જે સિદ્ધાર્થ રામકૃષ્ણ ચિત્તો વિરુદ્ધ, એ તમે મહિનો થઈ ગયો ત્યાં સુધી તમે એના વિરુદ્ધ કઈ ગુનો દાખલ નથી કર્યો, કઈ તમે એને કાર્યવાહી નથી કરી, તો અમારા વિરુદ્ધમાં ડાયરેક્ટ એક દિવસમાં તમે એફઆઈઆર કઈ રીતના કરી શકો એમ પૂછતા મને મયુરભાઈએ જણાવ્યું કે તમે સાહેબ હાથે વાત કરો, અમારી હાથે વાત નહીં કરો, એમ મને કહેતા હતા એ લોકો.
જી, હવે તમે જે ફરિયાદ કરી હતી એ ફરિયાદની અંદર તમે કઈ કઈ વાતનો ઉલ્લેખ કર્યો હતો?
અમે જે ફરિયાદ કરી છે સિદ્ધાર્થ રામકૃષ્ણ વિરુદ્ધમાં એ તારીખ 5/9 ના રોજે, એમાં અમે એવું ઉલ્લેખ કર્યું હતું કે મારા વિરુદ્ધમાં એણે મને બદનામ કરવા માટે અને મને હેરાન કરવા માટે વિડીયો વાયરલ કર્યો હતો. અને પછી બીજી વાત એ અમે કરી હતી કે એણે જે સિદ્ધાર્થ રામકૃષ્ણ ચિત્તે છે એ વ્યક્તિ આ જે ફોટોમાં દેખાય છે, આ એક બુવા બાબા અને જે અમારે આદિવાસી લેંગ્વેજ કે પૈસા પાડવાની વાત એવું આવે છે, એ વસ્તુ આ લોકોને બતાવે છે ડુપ્લિકેટ નોટો અને લોકોને કહે છે કે મેં પૈસા પાડી આપું છું, મને આટલા 5 લાખ આપો, 10 લાખ આપો, એવી રીતના એણે લોકો પાસેથી પૈસા લઈ લે છે અને ડુપ્લિકેટ નોટો એ હાથમાં આપી દે છે અને કહી દે છે કે કામ ખરાબ થઈ ગયું, હવે બીજા નવું કામ કરવા માટે હજી પૈસા આપો, એમ એ દવા લાવવી પડશે કે કઈ આમ કઈ બી સાધન લાવવું પડશે એમ કહીને એ ખોટી રીતે પૈસા માંગતો હતો અને લોકોના મિનિમમ 7 કરોડ રૂપિયા ખાઈ ગયેલ છે. અને આ રેકેટ એનું 4 વર્ષથી ચાલતું રહ્યું છે અને એની પાસે રાતના લોકો આમ બહુ આવીને ગયા છે એને પૈસા માંગવા માટે, પણ એ કોઈને મળતો નથી અને રોજના લોકોને વાયદા પર વાયદા આપ્યા કરે છે અને ડુપ્લિકેટ નોટોનું એ કારોબાર કરે છે. 1 લાખ લઈ 3 લાખ આપીશ એમ કરીને એ કારોબાર કરે છે. અને એનું આ બધું અહીંયા મેં સ્ક્રીનશોટો અને વિડીયો પણ છે મારી પાસે, બાકી હું વિડીયો નહીં બતાવી શકું છે લાસ્ટમાં, પણ આ બધી સ્ક્રીનશોટો હું એ વિડીયો પરથી લીધેલી છે અને મારી પાસે છે આ એમનું બધું આ રેકેટનું આ બધા વિડીયો એમના મેં સ્ક્રીનશોટ લીધેલ છે. આ એ વ્યક્તિ છે, આ એમનો છોકરો છે, આ છોકરો ગાંજાનો નશેડો છે, એને ઘણી વખત દવાખાને પણ લઈ ગયા છે એમના ઘરના. અને હાલમાં એ ગાંજો ક્યાંથી લાવે છે અમને ખબર નથી, પણ અમારા ગામના છોકરાઓને ખોટી આદત લગાવે છે, ખોટા રસ્તે દોડાવે છે અને આવા ગાંજા પીતા એના છોકરા જો મોટો નામ છે, સાહિલ નામ છે આ છોકરાનું, એ જે સિદ્ધાર્થ રામકૃષ્ણ ચિત્તે છે એનો છોકરો મોટો છોકરો છે, એનું સાહિલ નામ છે. અને ગામમાં ગાંજો લાવે છે અને જે સરકારની સ્કૂલ છે, પ્રાઇમરી સ્કૂલ ઝરાલી, એમની અંદર કોટ બાંધે છે, એનું એ ગેટ પરથી ઉપર ચડી અંદર જઈ રાતના એ લોકો આવી રીતના આ કાર્ય કરે છે ગાંજા પીવાનું અને ગામના છોકરાઓને બગડાવે છે અને ગામનો માહોલ ખરાબ કરે છે. આ એમના બધું મેં આ બાયોડેટા મેં સાહેબશ્રીને ડેટા મેં આપેલા હતા, પણ એમને કઈ કાર્યવાહી કરી નથી આજ સુધી એમના વિરુદ્ધમાં.
તો ક્યાંક ને ક્યાંક ઉચ્છલ પોલીસ સ્ટેશનની કામગીરી પણ શંકા, ઉચ્છલ પોલીસ સ્ટેશનની કામગીરી પણ શંકા દોરાવે તેવી છે, બરાબર?
હા હા હા, બરાબર.
હવે તમારા ઉપર જો એ લોકો તાત્કાલિક એફઆઈઆર કરી શકતા હોય તો આ ચલણી નોટો કે પછી અન્ય બાબત હોય, જેમ કે એક તમે કહ્યું કે બદનામી, બદનક્ષી એ વાત, અને બીજી કે ચલણી નોટો, તો આવી ગંભીર બાબતની અંદર પોલીસે કોઈ એફઆઈઆર કરી નથી.
હા હા હા, બરાબર. ના, કઈ નથી કરી. મને એમ પાછા એમ ઊંધા પૂછે છે કે આ વિડીયો તું ક્યાંથી લાવ્યો અને આ વિડીયોમાં તો ડુપ્લિકેટ નોટો છે ને આ વિડીયો તું ક્યાંથી લાવ્યો, જૂના વિડીયો છે એમ કહે છે. મેં સાહેબ શ્રીને એમ કીધું હતું કે ભલે જૂના વિડીયો છે કે ડુપ્લિકેટ નો હતો, પણ તમે ખાલી કાર્યવાહી કરો, કાં તો તમે સર્ચ કરો કે આ વસ્તુ આ વ્યક્તિ ક્યાંથી લાવે છે અને કેવી રીતે હું કરે છે, એ તમે કરો ખરા એમ.
એટલે પોલીસ કહે છે કે આ વિડીયો જૂના છે, એટલે પોલીસને પણ ખબર છે કે આ વિડીયો તો હતા જ, બરાબર?
હા, એ મિલી ભગત છે બધા, એમને બધું ખબર છે.
આ પોલીસના કહેવા અનુસાર આ વિડીયો કેટલા સમય જૂના છે?
એ 1-2 વર્ષ જૂના કહે છે, એક બે વર્ષના જૂના છે એમ કહે છે.
2 વર્ષ જૂના છે એવું કહ્યું.
હા, અને એમને મને એમ બી કહે છે કે તારે આના વિરુદ્ધ જો એફઆઈઆર કરાવી હોય, ગુનો દાખલ કરવો હોય તો નવા વિડીયો છે એ તું લઈને આવ તો અમે કરીશું એમ મને કહે છે.
અને જે પુરાવા તમે આપો છો એના માટે પોલીસ કોઈ ક્રોસ વેરિફિકેશન કે અન્ય કોઈ કાર્યવાહી કરતી નથી.
ના, કઈ નથી કરતી. એ તો અત્યાર સુધી લેટ ગોચ કરે છે. અત્યાર સુધી બી હમણાં બી મેં ફોન કરીને આજે મેં સવારે પૂછ્યું કે ભાઈ, મેં જે ફરિયાદ આપી હતી, મયુરભાઈ મેં મારા જમાદાર છે, તો મેં મયુરભાઈને મેં કીધું કે મયુરભાઈ, અમારી જે ફરિયાદ આપેલી હતી 5 તારીખે, એમનું તમે શું, અમે એના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી? તો એમ કહે કે મને નહીં પૂછતા, અમારા પીઆઈ સાહેબ છે પાડવી સાહેબ, એમને પૂછો, એવું મને જવાબ આપે છે. બાકી મેં એમને કીધું કે અમારા ભીડ જમાદાર તમે છો, તો મારે તમને જ પૂછવાનું. તો એમ કે મને નહીં પૂછવાનું, સાહેબ જ્યાં સુધી અમને નહીં કહે ત્યાં સુધી અમે કઈ કાર્યવાહી કરશું નહીં એમ કહેતા હતા.
સિદ્ધાર્થને બચાવવા માટે પોલીસ પણ ક્યાંક ને ક્યાંક તમને દબાવવાની કોશિશ કરે છે, એવું તમારું કહેવું?
હા હા, ક્યાંક ને ક્યાંક સિદ્ધાર્થ સાથે એ લોકો મળેલા છે, તો જ હજી સુધી એ લોકોએ કઈ એક્શન નથી લીધું.
સિદ્ધાર્થનો ભૂતકાળ શું છે? એના ઉપર અન્ય કોઈ જગ્યાએ કોઈ ગુનાઓ દાખલ છે?
એનું ભૂતકાળ એવું છે કે એણે 2017 ની અંદર ડુપ્લિકેટ દારૂ 20 પેટી પકડાયેલી હતી. વ્યારા પોલીસ સ્ટેશનની અંદર કેસ થયેલો હતો, તો એને વોન્ટેડ જાહેર કરેલ હતો. એના એણે આગોતરા જામીન લીધા હતા અને એક પોલીસ સ્ટેશન, આપણે નવાપુર પોલીસ સ્ટેશનમાં એના પર 376 રેપનો ગુનો દાખલ થયો હતો.
એટલે એ પહેલાથી ક્રિમિનલ હિસ્ટ્રી શીટર જ છે.
હા, ક્રિમિનલ હિસ્ટ્રીમાં છે જ.
તેમ છતાં પોલીસ એની સામે કોઈ પણ અરજી ફરિયાદ થાય છે એની ગંભીરતાપૂર્વક તપાસ કરતી નથી.
ના, નથી કરતી.
જી, હવે આની અંદર તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આની અંદર કડક ને કડક તપાસ થાય. આને જે માથાભારી વ્યક્તિ છે એને તમે કઈ બી રીતે તમે પોલીસ સ્ટેશને બોલાવો અને એની બધી તમે આ વિડીયો અને ફોટો અને જે વાયરલ કરે છે એનું બધું બાયોડેટા કાઢી એનો કાર્યવાહી કરો અને તમને એમાં કાર્યવાહી કરો એ મારી માંગ છે.
અને જે તમારા સામે જે એફઆઈઆર થઈ છે, એ એફઆઈઆર ખોટી છે?
હા. એ એફઆઈઆર ખોટી છે અને એની ઘરવાળી અમને કઈ દેખાઈ નથી કે અમારી સાથે એની ઘરવાળી સાથે કઈ વાત અમારી થઈ નથી. એ એફઆઈઆર તદ્દન એમણે ખોટી બનાવીને અમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે.
એમને પરતે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ભરવા જાય તો સર્વપ્રથમ એમને એક અરજી આપવી પડે.
હા.
બરાબર? એ અરજી અનુસંધાને જે તે જમાદાર હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, એ તમને બોલાવે છે, એવું કોઈ પ્રક્રિયા પોલીસે કરી છે ઉચ્છલ પોલીસ?
હા. બરાબર. ના, પોલીસે અમને આજ સુધી કોઈ જાણ નથી કરી કે અમને કોઈ એ લોકોએ ફોન નથી કર્યો કે મેસેજ નથી કર્યો કે કોઈ માણસ સાથે અમને કઈ કેવડાવ્યું નથી કે તમારા વિરુદ્ધ કઈ એફઆઈઆર થઈ છે કે તમારા વિરુદ્ધ કઈ અરજી આવેલ છે. અમને કઈ જાણ નથી મળી. ખાલી અમને બહારથી જાણવા મળ્યું હતું કે તમારા વિરુદ્ધ ગુનો દાખલ થઈ ગયેલ છે. તો અમે ઓનલાઈન નેટ પરથી અમે પોતે એ એફઆઈઆર ની કોપી કાઢેલ છે.
પોલીસે જામીન માટે કે કઈ રીતે બોલાવ્યા નથી તમને?
ના, હજી સુધી કોઈનો ફોન નથી આવ્યો કે કોઈનો અમને મેસેજ નથી આવ્યો.
હવે આગળ તમે કાર્યવાહીના ભાગરૂપે ઉપર રજૂઆત કરવાના છો હજુ?
હા, હું આગળ એસપી સાહેબને આજે હું એક મારો લેખિતમાં હું એક અરજી આપવાનો છું અને આગળ હું ગાંધીનગરથી જ્યાં સુધી મને આગળ જાય ત્યાં હું મોટા સાહેબશ્રીઓ પાસે જઈને હું મારી આ માંગ રાખવાનો છું કે આ અરજી મેં આપેલ છે.
ન્યાયની માંગણી કરશું.
હા, માંગણી કરવાનો છું કે મેં જે અરજી માંગણી કરીને અને મારી અરજી જે આપેલ છે એના વિરુદ્ધમાં જે ગુનો દાખલ નથી થયો એના વિરુદ્ધ તપાસ થાય અને આગળની કાર્યવાહી હાથ ધરે એ મારી માંગ છે.
ન્યાય.